Aadhyatma vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કે સ્વામીજી, કર્મ કેટલા પ્રકારના હોય? Category wise, okay, category wise. તો હું કહું ત્રણ પ્રકારના કર્મ હોય. થ્રી સ્ટેજીસમાં કર્મ બંધાય. Three stages. પહેલું કર્મ બંધાય માતાના ગર્ભમાં, ગર્ભમાં કર્મ બંધાય. બીજું કર્મ બંધાય ઉઘાડી આંખે, અને ત્રીજા કર્મ બંધાય બંધ આંખે. શું કીધું? બંધ આંખે એટલે ઊંઘી જઈએ ત્યારે, બંધ આંખે એટલે ઊંઘી જઈએ, અનકોન્શિયસ હોય તોય કર્મ બંધાય. આ ત્રણ કેટેગરીના કર્મ બંધાય. માતાના ગર્ભમાં કરેલા કરો કર્મો ગર્ભમાં ભોગવવાના, ઉઘાડી આંખે કરેલા ઉઘાડી આંખે, અને બંધ આંખે કરેલા બંધ આંખે, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા સપનામાં. ત્રણ પ્રકારના કર્મ, ત્રણ પ્રકારનો ભોગ.
એક બીજો સવાલ
સમજાય છે? અને માટે આપણે કીધું કે છેલ્લા અવતારમાં માતાના ગર્ભમાંથી જ કર્મના બંધાય. એ અસરનો જન્મ્યા પછી નથી બોલ્યા આપણે.
યસ.
સાયન્સ સ્ટડી થાય છે ને,
યસ.
છેલ્લા અવતારમાં માતાના ગર્ભમાંથી જ કર્મના બંધાય, કારણ કે અજ્ઞાન
નથી. ખતમ થાય.
એવું નહીં કે જન્મ્યા પછી.
સ્વામીજી,
આ એટલું પરફેક્ટ સાયન્સ નીકળ્યું છે કુદરતનું. યસ
પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર દુઃખ ન હો, ન હો, ન હો, આપણે આ બોલીએ છીએ.
યસ યસ
તો પ્રાપ્ત મન વચન કાયા એટલે આ કેવડું જે નવું બંધાઈ રહ્યું છે વર્તમાન માટે છે, પણ તો એટલે ઓકે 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 બરાબર.
તો વર્તમાન માટે જ કે અત્યારે પ્રાપ્ત થયું છે તે પ્રાપ્ત થશે તે નહીં,
તો આજે અત્યારે જે છે પ્રાપ્ત મન, બરાબર, પણ અત્યારે જે આપણા પ્રાપ્ત મન વચન કાયા છે તો પરને પરાધીન છે, કુદરતને આધીન છે.
એ આપણું ઇન્ટેન્શન છે.
તો આપણે આ ભાવ જે કરીએ છીએ તો where does it fit?
It fit at your intention at the time of suffering. યુદ્ધ કરતા કરતા મારો ઇન્ટેન્શન હિંસા નથી, that is that is subject.
હિંસક ભાવ નથી, સબ્જેક્ટ. ક્રિયા હિંસા છે પણ હિંસક ભાવ નથી.
આ કે it goes back to again દ્રષ્ટિનો સવાલ આવે છે આમ કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને મારા દૂર ન હોનો એ આપણે ભાવ કર્યો.
બોલો, તો ભાવ જ છે ને, મેં તો કીધું.
હા, બરાબર, પણ આપણે ભાવ કરીએ છીએ એ તમે કહો છો કે આ આ લાઈફ માટેનો કરીએ છીએ, તો આ લાઈફના જે ભાવો થયા હોય એનો રિઝલ્ટ તો નેક્સ્ટ ભાવમાં આવે.
હા હા, આ લાઈફમાં મન વચન કાયા જે ઉકલી રહ્યા છે એમાં મારો ભાવ આશય નથી કે મારે મન વચન કાયાથી દુઃખ આપવું છે. That is the intention of the whole life.
આપણે દ્રષ્ટિનો સવાલ છે ને.
As a પુરુષ તો દ્રષ્ટિનો જ હોય ને.
ઓકે,
પરિણામ વાળા ભાગમાં પુરુષાર્થ આવો હોવો જોઈએ. પરિણામ વાળા ભાગમાં કર્મ આશયથી બંધાય છે, ક્રિયાથી નહીં.
એટલે આ જન્મના આશય સાથે લાગલા છે.
કર્મ આશયથી બંધાય છે, ક્રિયાથી નહીં.
આશય
આશ્રય એટલે તારું શું?
ઇન્ટેન્શન. ક્રિયા એટલે મન વચન કાયા.
આશય તો લાઈવ ઈગોને હોય ને, આશય તો લાઈવ ઈગોને લાગુ પડે.
તો પ્રાર્થના એને કરવાની છે ને, લાઈવ ને. આ કરે તો મિકેનિકલ કહેવાય.
એટલે નવકલમ એટલે લાઈવ ઈગો બોલે છે.
ના બોલે તો આ
આશય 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 લાઈવ ઈગોનો છે, એમાં ભૂલ બોલે છે પ્રકૃતિ, પણ આશય તો લાઈવ ઈગોનો છે.
હોય. હા, લાઈવ ઈગોનો છે એટલે તો એટલે તો આપણે એને કોમર્સ કીધું ને.
હા, કે મારે બનવું
બોલે તો કોમર્સ નથી, કુદરતી રચના છે. પણ આશય સાથે બોલ્યા એટલે કોમર્સ. એમને બોલીએ તો કુદરતી રચના છે, તો સાયન્સ કહેવાય.
આશય આશય આ લાઈફ આ આ વખતની એક્શન માટે લાગુ છે.
That's it. આશય એટલે શું? મારે આવી પ્રકૃતિ જોઈએ છે. એ સબ્જેક્ટ આત્માનો છે કે પ્રકૃતિનો છે? માટે કોમર્સ. હવે ખ્યાલ આવી ગયો? અને આશય નથી, હું બોલું છું નવ કલમ અને કુદરતીના જોઉં છું, તો પછી મોક્ષ છે, સેપરેશન. હું જુદો ને બોલનાર જુદો.
એટલે આપણે બોલ્યા કે પ્રાપ્ત વચન કે આ જગતના કોઈ પણ જીવનથી માર્ગ ન હો, તો એ પુણ્ય બંધાયો એને લીધે.
કયા આશયથી બોલો છો એ
આ લાઈફની વાત છે તો પછી શું તેમાં
આ આશયને કારણે આ આશયને કારણે તમારો જે દુઃખ પહોંચાડવાનો ભાવ છે એ નથી, એ ડિક્લેર કરો છો, ઇન્ટેન્શન.
દુઃખ ન પહોંચાડો?
હવે આ તો હવે આ તો તમારો ભાવ ઓનલી ટાઈમ બિંગ છે. Important thing is awareness. Awareness ના હોય તો શું કરવાનું?
રોજ ચારણ બોલી નાખીએ આપણે, સ્થૂળ સંયોગ, સૂક્ષ્મ સંયોગ, વાણીના સંયોગો પર છે ને, બરાબર છે. અને પછી પાછું પ્રેક્ટિકલ લાઈફ એવું બી કહું કે મેં કર્યું તે કર્યું, તો પછી મિનિંગ શું છે એનો? It is a mechanical process. If there is no awareness of your sentence, it's a mechanical. It's a mechanical. તમને વાક્યની અવેરનેસ જ ના હોય, અને અવેરનેસ કેમ નથી? Value and interest. પછી અવેરનેસ ના હોય. તમને ગંભીરતા સમજાવવું જોઈએ ને.
આવી ગઈ
Yes.
It is not a matter of chanting for one time in a day.
Yes.
એ ભાવ પણ આવતી પ્રકૃતિ માટે જ છે ને,
આવતી પ્રકૃતિ ના સમજાવ એટલે એમાં ખાલી ઇન્ટેન્શન છે કે મારો કોઈ હિંસક ભાવ નથી.
આવતા ભવની પ્રકૃતિ
હિંસક ક્રિયા હશે મનથી, વચનથી, કાયાથી, પરિણામ સ્વરૂપે, પણ ભાવ નથી, એટલે આશય નથી ને આશયથી ભાવ થાય છે. That's it.
પણ આવતા ભવની પ્રકૃતિ માટે
ના, પ્રકૃતિ બંધાય કઈ રીતે પણ?
ભાવ કરીએ છીએ કે મન વચન કાયા
એટલે તમારી પ્રકૃતિ કોઈ પણ રીતે હિંસક ભાવ વાળી ના થાય.
તે ભાવ જ છે ને, પણ એમાં
આવતા ભવ
સમજ્યા નહીં? આમાં કોઈ એક હું ગુસ્સે કરું છું તો ગુસ્સો ના કરવો જોઈએ. It's a matter of transaction. It is not matter of transaction. It is a matter of the whole life intention. It is not a individual intention.
ન ખબર પડી.
એનું પરિણામ આ ભવમાં આવશે કે આવતા ભવમાં આવશે?
એનું પરિણામ જાગૃતિ.
આ ભવમાં આવશે કે આવતા ભવમાં આવશે?
આ ભવની જાગૃતિ એટલે બીજ ના પડે.
આજે મને ગુસ્સો આવ્યો અને મેં પ્રતિક્રમણ કર્યું અને એનું બીજ આ જન્મમાં પડ્યું તો મને ફરી ગુસ્સો આવશે કે નહીં આવે?
હા, કર્યું આવે ને, હજાર વખત આવશે, બાજુ હશે તો.
એટલે એટલે તેનો કઈ અસર ના થાય ભાવ કરવાનો.
પણ પુરુષાર્થનું કોઈ ફળ આ ભવમાં મળતું નથી.
બસ, that is the question.
પણ એ તો આપણે કીધું જ છે ને, મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રીતના. એનો મિનિંગ શું થઈ ગયો?
બરાબર.
જન્મથી મોત સુધીની આખું life is a program, nobody can change.
એમાં કશું ચેન્જ ના થાય.
નહીં તો નહીં તો રામાયણ મહાભારત થાત જ નહીં ને સાહેબ. કેમ આમ કરો છો?
ક્લિયર.
આ બધું ધાર્મિક સત્યમાં આવે, સાયન્સમાં ના આવે. ધર્મમાં આવે, કારણ કે શ્રદ્ધાનો માર્ગ છે.
આવી
કૃપા, આશીર્વાદ, બ્લેસિંગ એ બધું ધર્મમાં આવે. બદલી શકાય છે સંજોગોને, એ બધું ધર્મમાં આવે. ખ્યાલ? વિજ્ઞાન એવું કહે છે કે તારે પ્રકૃતિને બદલવી કેમ છે? તારે પ્રકૃતિ થવું છે? આટલા વખતે જો શું હતું તું? પ્રકૃતિ. હજુ બધું એ જ થવું છે.
જરા કોન્ટ્રાડિક્ટરી લાગે છે. મારો સેન્ટેન્સ છે કે પ્રાપ્ત મન વચન કાયા ત્યાં જગતમાં કોઈ પણ જીવન ચેતના ન હોય તો એ પ્રકૃતિ માટે જ છે ને હમણાં તમે કીધું કે પ્રકૃતિ માટે ના હોય. બે
એમાં મેં આન્સર આપ્યો કે it is not subject to transaction, it is a common awareness of the whole life. કે મારા મન વચન કાયાથી કોઈને દુઃખ ના હો ના હો ના it is not matter of transaction, it's a common awareness.
awareness
જો આપણે કહીએ છીએ ને, હું શુદ્ધ નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું, એક પ્રસંગ માટે
બરાબર.
અવેરનેસ એ પણ અવેરનેસ છે.
ત્યાં કેવું ખબર પડી જાય છે? હા, પણ તમે અહીંયા ગુસ્સો કર્યો અને ગુસ્સો ના કરવો જોઈએ, it's a transaction, તો પ્રકૃતિનો પ્રશ્ન આવે. It's a individual. હું ચોરી કરું છું, મને ચોરી ન કરવાની શક્તિ આપો, એ સબ્જેક્ટ ટુ પ્રકૃતિ.
સ્વામીજી,
આ તો આ તો આ હિંસક ભાવની જે પ્રકૃતિ છે, કોઈ પણ આખા લાઈફ નહીં, એમાં મારો સપોર્ટ નથી, ભલે ઉદય હોય. It is not a individual transaction.
પ્રાપ્ત આ જે બોલીએ છીએ વાક્ય હું બોલી ગયો ચાર પાંચ વાર, તો એ લાઈવ ઈગો આવું નક્કી કરે છે, એ કરેક્ટ?
Yeah, પ્રકૃતિ ના બોલે તોય નક્કી કરી શકે.
તો લાઈવ ઈગો એ નક્કી કર, આ બરાબર. લાઈવ ઈગો એ નક્કી કર્યું એટલે એનો પુરુષાર્થ કર્યો એને, તો પુરુષાર્થનું પરિણામ તો આવવું જોઈએ.
આવે ને
તો એનું પુરુષાર્થનું પરિણામ આ જન્મમાં આવશે કે આવતા જન્મ?
નેક્સ્ટ બર્થમાં મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક.
તો આમની સાથે આ જ વાત ચાલતી હતી કે એમની
સાંભળો,
એ તો એમને ક્લિયર કર્યું ને પણ.
તો ક્યાંથી ક્લિયર કર્યું? તમે કહો છો કે
ત્યાં એક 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 તમે તમે પ્રિન્સિપલ ના સમજ્યા. તમે જ્યારે ઇન્ડિવિડ્યુઅલ ટોક કરો છો કે મેં જૂઠું બોલ્યો, હવે જૂઠું ન બોલવાની મને શક્તિ આપો, એ ટ્રાન્ઝેક્શન થયું કહેવાય.
ઓકે, ટ્રાન્ઝેક્શન.
શું થયું કહેવાય? એટલે તમને રિલેટિવ ટ્રુથમાં આન્સર મળશે એનો. બીજા તમે ચોરી નહીં કરો, એના આત્મા સાથે શું લેવા હતા? અહીંયા આગળ કોઈ પણ દુઃખ ના થાય, subject to soul, subject to body નથી.
નહીં. સો આપણે
એટલે અહિંસક ભાવની અવેરનેસ.
એટલે આમાં ઇન્ટેન્સિટી ઓછી થાય છે કે શું? હજી મને રિઝલ્ટમાં ક્યાં પકડાય છે?
ઇન્ટેન્સિટી ઓછી નથી થતી, વધતી થતી નથી, ટાઇટલ ચેન્જ થાય છે. ઇન્ડિવિડ્યુઅલ ટ્રાન્ઝેક્શનમાં ટાઇટલ બોડી છે, ગ્રોસમાં ટાઇટલ સોલ છે. શું છે
શું છે? અવેરનેસ.
ટાઇટલ? કયું છે? મારા મન વચન કાયાની પ્રકૃતિમાં અહિંસક ભાવના છે. Whole life, it is not a individual transaction. અહિંસક ભાવ, ટ્રાન્ઝેક્શન નહીં. અત્યારે હિંસા કરું છું ને મારી આ પ્રકૃતિ અહિંસક હોવી જોઈએ એવું નથી કહેતો હું, એ ટ્રાન્ઝેક્શન કહેવાય. આ ગ્રોસ છે, જે મારે વિતરાગ થવું છે, એક જ ટ્રાન્ઝેક્શનમાં આવે.
અને
It's a whole life.
એ એવું તમારે સમજવાનું. ટ્રાન્ઝેક્શન એ રિલેટિવ ટ્રુથ છે. શું છે? માટેનું પરિણામ આવશે પણ રિલેટિવમાં આવશે એમ કહું છું. મેં આગળ કીધું કે પાંચે પાંચ મહાવ્રતની ભાવના શ્રેષ્ઠ છે, એનું ફળ ક્યાં આવશે? રિલેટિવમાં, એમ કહું છું. અહીંયા આગળ તમે અહિંસક ભાવ એ સંસાર માટે નથી, આત્મા માટે છે. સમજાય છે? અને પહેલી વસ્તુ કે હિંસા શબ્દને જે આપણે ગણીએ છીએ, કોઈને મારવું, કોઈનું અપમાન કરવું, કોઈનો આપણે ક્રોધ કરવો, એ હિંસા છે. અહીંયા આગળ એ હિંસા નથી. અહીંયા હિંસા છે કુદરતી રચના ન જોયું એની ભાવ હિંસા. શું ના જોયું?
ભાવ હિંસા કુદરતી
ના જોયું, એના શું થયું?
ભાવ.
ભાવ બંધાય. એ ભાવ હિંસામાં આપણે અહિંસા શબ્દ વાપર્યો છે. મન વચન કાયાની અવસ્થા માટે નથી વાપર્યો. ખ્યાલ આવે?
યસ.
એટલે અહીંયા આગળ આ આ આ જે આખો સબ્જેક્ટ છે ત્યાં આપણે શું માનીએ છીએ? કર્મ શેનાથી બંધાય છે? ભાવથી. બરાબર છે? તો તે કુદરતી રચના ન જોઈ એ ભાવ હિંસા. પછી પુણ્ય મળ્યું પાપ બંને હિંસા જ છે એના સ્પિરિચ્યુઅલ. અને હિંસાનું એક જ નામ છે, સફરિંગ. પાપ પુણ્ય બેને સફરિંગ કહેવાય. સફરિંગ એટલે કર્મ, અને કર્મને હિંસા કીધું, ટ્રાન્ઝેક્શનને નહીં. હિંસક ક્રિયાને હિંસા નથી કીધું, અજ્ઞાનને હિંસા કીધું. કરતાપણું, ભોગતાપણું, માલિકી અને દેહાધ્યાસ અને હિંસા કીધી. કેમ? તો કે પોતે પોતાનું સ્વરૂપ જ ભૂલી ગયો, એ હિંસા.
એ પ્રતિક્રમણ એ તમે કીધું ને કે આવી સામાયિક પ્રતિક્રમણ અને અતિક્રમણ
એટલે આપણે જ્ઞાન દર્શનનું કીધું. આપણે શેનું કીધું?
જ્ઞાન જ્ઞાન દર્શન
આપણું પ્રતિક્રમણ શેનું હોય? જ્ઞાન દર્શન, મન વચન કાયાની અવસ્થાનું.
નહીં.
એટલે એ ભાવ હિંસા. કઈ હિંસા?
ભાવ
જેનાથી સંસાર પડે છે. ખ્યાલ આવી ગયો? ભાવ હિંસા જ ના થયું છે. આપણે પુણ્ય પણ જોઈતું નથી અને શુભ પણ જોઈતું નથી અને અશુભ અશુભ પણ જોઈતું નથી.
આપ
કોઈ દ્વંદ્વ ગુણો જોઈતા નથી, એ જ હિંસા છે. શું છે?
હિંસા.
એ હિંસા છે.
કર્મ બંધાવવું એ જ.
હિંસા.
એટલે આપણે એ સેન્સમાં કહીએ છીએ, ટ્રાન્ઝેક્શનના સેન્સમાં.
અહિંસક ભાવ આપણા બુદ્ધિના આશયમાં જ હોય.
આ તો પણ અહિંસક ભાવ હોઈ શકે, પણ જ્યાં સુધી અહિંસક ભાવ રિલેટેડ વિથ the પ્રકૃતિ, તો પછી એનું ફળ શેમાં આવશે? મને હું વિચારથી હિંસા ના કરું, વાણીથી ના કરું, વર્તનથી ના કરું, તો પછી એને કોમર્સમાં જશે.
આપણે તો ભાવ
ભાવ જ ના બનતા હોય. ભાવ એટલે કર્મ. કવિરાજનું પદ છે ને, મનથી કોઈને મારે નહીં એ છે સુરવીર. પછી આગળનું વાક્ય શું છે?
જીવાત્મામાં પરમાત્મા છે, કોને દેશે દુઃખ એમ.
ના ના, હિંસક હિંસક ભાવ એવું કંઈક આવે છે, મને એટલે યાદ નથી આવતી.
એ છે નહીં.
ભાવ અહિંસા એવું કંઈક આવે છે.
કસાઈ વાળા એકાદ એકાદ એક
કસાઈ વાળીને વર્તન મોટી હિંસા. જગત ચલાવે છે મનની હિંસા, એ ભાવ હિંસા.
એ ભાવ હિંસા,
મનથી તમે કર્મ બાંધો છો એ ભાવ હિંસા. પછી ટ્રાન્ઝેક્શન નહીં, કર્મ બાંધ્યું પુણ્ય પાપ બે હિંસા. હવે ક્યાં આવી ગયો?
હિંસા,
બે હિંસા. જેનાથી સંસાર ઉભો થાય એ બધી હિંસા.
બધી હિંસા.
સ્વામીજી, આ બે શબ્દમાં ફેર છે, ભાવ અને આશય, એ બે.
આશયથી શરૂઆત થઈ એનો એન્ડ ભાવ. ઇન્ટેન્શન એ કર્મ બાંધવાની શરૂઆત. પછી પ્રોસેસિંગ ફેક્ટરીમાં પ્રોસેસ થાય મન બુદ્ધિ ચિત્ત અહંકાર લાઈવ ઇગોમાં, અને એનું પ્રોડક્શન સ્પીચ અને એક્શનના બીજ. પછી સ્પીચ અને એક્શનના બીજ નેચરલ ક્લાઉડમાં જાય. સ્પીચ એક્શનના સંજોગ કુદરત આપે અને પ્રોસેસર તમારી પાસે છે, જેના તમારે કર્મ ભોગવવાના છે. બાંધ્યું એનાથી, ભોગવવાના આપણે એનાથી. અને સ્પીચ અને એક્શનના સંજોગ કોણ આપશે? મેં કીધું ને સાયન્સ એટલું શાર્પ છે. શાર્પ ખ્યાલ આવ્યો? જ્ઞાની પુરુષ કેમ કહે છે કે શાસ્ત્રો અનુભવી જ્ઞાની વગર વંચાય નહીં, નહીં તો શાસ્ત્રો શસ્ત્ર થઈ જશે. એવું કેમ કીધું?
કે સમજ ના પડે તો
કવિરાજે શું લખ્યું?
જગત ચલાવે છે મનની હિંસા.
જગત ચલાવે છે મનની હિંસા. કર્મ બાંધે છે, દુનિયા ચલાવે છે, આ હિંસા નથી ચલાવતા.
સ્થૂળ હિંસા નથી કરતી.
સ્વામીજી, નવ વાગે.
યા શ્યોર શ્યોર. એટલે આવું છે. એટલે આપણને ખબર પડવી જોઈએ કે સાયન્સ એ પ્રિન્સિપલ ઉપર છે, કોમર્સ ઉપર
નથી.
જેવું તમારું ટ્રેક કોમર્સનો થઈ જાય તો પછી સાયન્સ જતો રહે.
પ્રશ્ન હતો કે જે ભાવ બાંધે છે, ભાવ એ લાઈવ પ્રતિષ્ઠિત,
યસ યસ, એટલે જ વાત. ડિસ્ચાર્જ વાળો તો બાંધે જ નહીં.
એટલે ફરક શું
શું ફરક? એટલે શેની વચ્ચે ફરક એમ?
કે
આને આમાં ફરક શું એમ? એટલે કહો તો મને ખબર પડે નહીં.
હા, જે કંઈ બી થઈ રહ્યું છે એને કુદરતી રચના જુઓ તો એ એ જ જે તો એ ડિસ્ચાર્જ કહેવાય. અને જો
ડિસ્ચાર્જ એટલે ચાર્જ થયા વગરનો ડિસ્ચાર્જ, અને ના રહ્યો તો ડિસ્ચાર્જ ને ચાર્જ બે,
હા, અને તો એ ભાવ કહેવાય. ભાવ જો તમે એ ચૂકી ગયા, જાગૃતિ ચૂકી ગયા, તો એને ભાવ કહેવાય.
હા, આપણે આ ફિરકી હોય છે ને એ ઉકેલીએ છે, બરાબર છે? કોઈ ફિરકી ઉકલી જાય અને ફેંકી દો તો ફિરકીનો મોક્ષ, અને એ ફિરકી રાખીને ફેરથી ભીટો તો ચાલ્યા કરે પાછું. બોલતા નથી. Cause and effect, cause and effect, cause and effect, cycle ચાલે કે જૂનું ઉકલે નવું મીટે, જૂનું ઉકલે નવું મીટે, ના આમ થાય. આવું છે. જૂનું ઉકલે એ કમ્પલસરી છે, નવું ના મીટાય that is a spiritual science. જૂનું તો કમ્પલસરી છે, એમાં પાસે કોઈ ચોઈસ પણ ના સમજાય.
આ સંદેશ.